તો મિત્રો, આંખો ખુલીને ખુલી રહી જાય ને એવું જોરદાર કલેક્શન હું આજે તમને બતાવવાની છું. હવે તમે વિચારશો કે મેડમ, આટલી બધી વીડિયો તમે ઓલરેડી અપલોડ કરી દીધી છે, તો કયું નવું કલેક્શન હું લઈને આવી છું એ જ વિચારો છો ને? તો હું આજે જે કલેક્શન લાવી છું ને એ તમે આખો વીડિયો જ્યારે જોશો ને ત્યારે તમને ખબર પડશે અને ચોક્કસપણે તમારી આંખો ખુલીને ખુલી રહી જશે, કેમ કે એટલું જોરદાર કલેક્શન હું આજે તમારા માટે લઈને આવી છું. તો ચાલો મારી સાથે આજનું કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. તો જેમ કે તમને અત્યાર સુધી ખબર પડી ગઈ હશે કે આજે આપણે કયું કલેક્શન જોવાના છે. મેં પર્ટિક્યુલર તમને પ્રોડક્ટ તો નથી કીધા, પણ તમને એટલું તો આઈડિયા આવી ગયો હશે કે આજે ખૂબ જ જોરદાર કલેક્શન હું તમારા માટે લઈને આવી છું, જે જોઈને તમારી આંખો ખુલી જશે, કેમ કે એટલું ટ્રેન્ડિંગ અને ફેન્સી કલેક્શન એ પણ એટલી અફોર્ડેબલ રેન્જમાં મળતું હોય તો કોણ ના લે? તો ચાલો આજનું આપણે અહીંયાથી કલેક્શન જોવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલા પેકેજિંગથી શરૂઆત કરીએ તો અહીંયા ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટીની તમને પેકેજિંગ મળી જાય છે, એટલે પ્રોડક્ટ તો હોવાનું છે જોરદાર ક્વોલિટીનું. એની સાથે તમે જોઈ શકો છો કે અહીંયા આપણી પાસે ફૂલ સ્ટોક અવેલેબલ છે અને એના માટે તમારે જ્યારે શોપમાં પરચેસિંગ કરવા કસ્ટમર આવે છે ને, તો કંઈક ને કંઈક સારી વસ્તુઓ માંગતા હોય છે, એ પણ અફોર્ડેબલ રેન્જમાં, કેમ કે ઘણા બધા કાસ્ટમાં અલગ અલગ કહેવાય ને કે તહેવારો પણ હોય છે, જે પર્ટિક્યુલરલી બધાને નથી ખબર હોતા. તો એ ટાઈમ પર જે સૌથી વધારે ટ્રેન્ડિંગ અને સૌથી વધારે વેચાતી જે સાડીઓ હોય છે એ સિલ્ક સાડી હોય છે. તો આજે આપણે એ જ સિલ્ક સાડીનું કલેક્શન જોવાના છે. તો આપણે અહીંયા નજર કરીએ તો ખૂબ જ સુંદર સુંદર આજે હું તમારા માટે કલેક્શન લઈને આવી છું, જે ખૂબ જ ટ્રેન્ડિંગ રહેવાનું છે, બે હજાર પચીસ માટેનું બેસ્ટ કલેક્શન. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ તો પહેલી સાડી હું તમને બતાવું તો આ રહેવાની છે બનારસી કોન્સેપ્ટ પર આખી સાડી, એ પણ સિલ્કમાં. અહીંયા તમને સાડી બતાવું ને તો એટલું પ્રીમિયમ ક્વોલિટી મળી જવાનું છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ખૂબ જ સારું કલર કોમ્બિનેશન મળી જાય છે, રેડ સાથે ગ્રીન, એટલે કહેવાય ને કે ગિફ્ટ આપવું હોય તો પણ સાસુમાં પોતાની વહુને પણ આપી શકે ને એટલું સુંદર કલેક્શન આ હોઈ શકે છે. હવે એની સાથે સાથે આપણે બીજી સાડી જોઈએ ને તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્યોર સિલ્ક તમને મળી જવાનું છે, જેમાં મળી જાય છે તમને ઝરકન ટાઈપનું વર્ક. આના પલ્લુની વાત કરીએ તો આપણે જોઈ શકો છો તમે, અહીંયા તમને મળી જાય છે ટેસલ્સ, જે તમને પલ્લુમાં મળી જવાના છે. એની સાથે સાથે ખૂબ જ સુંદર બોર્ડર મળે છે. આ જે ડિઝાઇન તમે જોશો ને, આ આખી તમને મળવાની છે પલ્લુ ઉપર. કલર તમને અલગ અલગ મળી જવાના છે, વેરાયટી ઘણી બધી અવેલેબલ છે અને કલર જોઈ શકો છો, ખૂબ જ સારું લાગવાનું છે તમે જ્યારે વેર કરો તો. આ ટાઈપનું તમને અહીંયા કલેક્શન મળી જાય છે. હવે સિલ્ક પર જોઈ લીધું તમે, આ જોઈ લીધી બનારસી સાડી, તો આપણે થોડુંક ઓર્ગેન્ઝા પર જોઈએ છે, ખૂબ જ ટ્રેન્ડિંગ છે ઓર્ગેન્ઝા. બધી વસ્તુમાં, ડ્રેસ હોય કે સાડી, અત્યારે ખૂબ સૌથી વધારે સેલ થતું અને સૌથી વધારે ચાલતું મટીરિયલ છે. તો આપણે આ જોઈએ, જોઈ શકો છો, ગ્રે અને ગોલ્ડનના કોમ્બિનેશન પણ ખૂબ જ સારું તમને આ આર્ટિકલ મળી જાય છે, જે ખૂબ જ સારી લેન્થ સાથે મળે છે. આમાં આપણે વાત કરીએ જો પલ્લુની તો અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સિમ્પલ અને ક્લાસી તમને પલ્લુ મળી જાય છે. ખૂબ જ સુંદર અહીંયા તમને આર્ટિકલ મળે છે, જેમાં તમને વચ્ચે વચ્ચે બ્રોચ મળી જાય છે. તો આ તમારે કહેવાય ને કે ન્યૂ જનરેશનના લોકોને આ પસંદ આવવા વાળી પરફેક્ટ સાડી છે. એના સિવાય આમાં તમને હજી એક ઓપ્શન બતાવું છું, થોડુંક ડાર્ક કલર ચાર્ટમાં આવવાનું છે. તો અહીંયા જોઈએ આપણે, ઓરેન્જ અને યલોના કોન્સેપ્ટ પર મળી જાય છે તમને આ વાળી સાડી, જેમાં તમને વચ્ચે વચ્ચે મળી જાય છે ડાયમંડની સાથે આખી સાડીમાં તમને મળી જવાનું છે વિવિંગનું વર્ક. એની સાથે અહીંયા તમે જો ને તો બોર્ડર ખૂબ જ સારી કોન્સેપ્ટ પર અહીંયા એટલે નેચર બેઝ પર રેડી કરવામાં આવી છે. ઓરેન્જ અને યલોનો કોમ્બિનેશન તો સૌથી બેસ્ટ હોય જ છે. ચાહે તમારે પૂજામાં પહેરવી હોય કે કોઈ પણ ફંક્શનમાં પહેરવી હોય, આ આર્ટિકલ તમારા માટે બેસ્ટ રહેવાનું છે. હવે આપણે જોઈએ બનારસી કોન્સેપ્ટ પર હજી એક સાડીનું કલેક્શન. તો અહીંયા તમને મળી જાય છે આ ટાઈપની સાડીઓ પણ, એ પણ ખૂબ જ સુંદર અને આ ટાઈપની પેકેજિંગ સાથે. પેકેજિંગ જોવો ને તો ખૂબ જ પ્રીમિયમ પેકેજિંગ મળી જવાની છે. જોઈ શકો છો, આ ટાઈપની પેકેજિંગમાં તમને મળી જાય છે બનારસી સાડીનું કલેક્શન. એ પણ અહીંયાની સ્ટાર્ટિંગ પ્રાઇસ કહું ને તો તમને અહીંયા બનારસી સાડી, સિલ્ક સાડી અને એ બધી જે વેરાયટી છે ને જે સિલ્ક કાઉન્ટરમાં આવે છે, એ બધી સાડીઓ તમને મળી જાય છે આઠસો રૂપિયાના સ્ટાર્ટિંગ પ્રાઇસથી. છે ને શોકિંગ પ્રાઇસ? આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો અને આ બધી વસ્તુઓ તમને જોઈતા પ્રાઇસમાં જ્યારે મળતી હોય ને તો ન જ છોડાય. હું તો કહું છું ને, ગુજરાતી સૌથી વધારે ફેમસ છે પોતાના બિઝનેસ માટે, તો આ તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે કે તમે અત્યારે જ બિઝનેસ સ્ટાર્ટ કરો, જેમાં તમે ત્રીસથી લઈને પચાસ ટકા જેટલું માર્જિન મૂકીને ઇઝીલી સેલ કરી શકો છો. અને આજ તો મોકો છે જ્યારે તમે આ બધી વસ્તુઓ સેલ કરી શકો એ પણ ઇઝીલી. અને આપણે અહીંયા સિંગલ પીસમાં ડીલ નથી કરતા, તમારે મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે પચીસથી ત્રીસ હજારની. તો વાટ શેની જોશો? અત્યારે જ આવો અજમેરા ફેશન અને વિઝિટ કરો. વધુ માહિતી માટે અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો અત્યારે જ લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.